પાછો આપો મને પાછો આપો મારે બીજું કંઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવો છે હું કઈ રીતે બનાવીશ

મને કે તમે શું કરશો એના માટે આ કે નહીં આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા બધા ના આવડા આવડા છોકરા હતા